જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મોજમાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. બધાને જાજાથી રામ રામ. મસ્ત મજાની હવાર તો નથી પડી પણ બપોર પડી છે, કારણ કે તાવ આવ્યો છે ને ભાઈ, બધાના વારા કાઢી નાખ્યા છે. પપ્પા, કેવું રહ્યું આજનું શેડ્યુલ?
અત્યારે તો છે ને બધા એને સારો આરામ થઈ ગયો છે અને બધા ખાવા માંડ્યા છે. હવે કાંઈ બહુ વધારે પડતી કોઈ તકલીફ નથી.
ખાવા મીંડા છે ને, હારવાર પેરાસિટામોલે ખાવા મીંડા છે. પેરાસિટામોલ ખાય ત્યાં સુધી સારું, વળી પાછા હુઈ જાય ને ચીંગ ટપાક ટમ ટમ કહેવાય છે ને, એ રીતનું છે અત્યારે ઘરમાં માહોલ. મેડમને છે ને ચીન ટપાક ટમ ડમ થઈ ગયું છે હમણાં.
એવું નથી.
એમાં એવું છે કે તાવે યુગરાજભાઈનો વારો કાઢ્યો ને એટલે એમાં આની થોડીક તબિયત બગડી ગઈ છે. તો
એવું ને તબિયત બગડી ગઈ એટલે તાવ ને એવું નથી, પણ રાતે ઉજાગરો થાય ને એમાં કામ બધું મોડું થઈ જાય એમ.
ઉજાગરો થાય છે, કામ આખું ડોળાઈ જાય છે.
સવારે ઉઠવા મોડું થઈ જાય એટલે ઘરના કામમાં બધું મોડું થાય ને એમ.
મારે બધા પેરાસિટામોલની એટલા વાહે પડી ગયા છે ને, એક સ્ટ્રીપ હું લઈ આવ્યો તો બધા ફૂટવાડી દીધી, બધા પી ગયા.
મને તાવ આવીને વયો ગયો. હું કેમ કે કાયમ પેરાસિટામોલ લઈ લેતી, તાવ આવતો હતો ને તો વયો ગયો લઈ લઈને.
બધા પેરાસિટામોલની તો હાવ દહીં નાખી. પણ જેણે પેરાસિટામોલ બનાવી છે ને ભાઈ, ભગવાન એનું સારું કરે, થોડુંક સારું લાગે છે. કેમ ઇન્દુબા?
જય માતાજી, જય મોગલમાં, જય હોનલમાં.
જય માતા, જય મોગલમાં.
આ તાવમાંથી ઊભા છે, મારે નાવું હતું તો અટાણે ઓલી મેન લાઈન છે ને એ તૂટી એટલે કે હમણાં એટલે
પાણીની લાઈન તૂટી, આ અધૂરામ પૂરું પાણીની લાઈન તૂટી જાય. ઓલું આપણે ખરાબ પાણી જાય ને એ લાઈન તૂટી ગઈ. હા, અત્યારે હું બગસરા ગયો તો ઓલું લેવા, એલ્બો કહેવાય ને એને, એલ્બો નહીં, શું કહેવાય, કપલિન, એ લેવા ગયો તો અત્યારે બગસરા.
તો કે હમણાં પાણી કોઈ ઢોળતા નહીં, પાણી ઢોળશું તો અમારે કેટલું ઉલેસવાય, હમું કરીએ છીએ.
નવાઈ કપડાં
હા,
એટલે કપડાય ન ધોવાણા, નવાણું નહીં કોઈને. આ કેવો સમય આવે છે.
બધા વાટ જોઈ છે,
સમય સમય બળવાન હે, કાબે અર્જુન લૂંટ્યો હોય ધનુષ વહી બાણ, એવું છે ભાઈ અત્યારે
હા,
બધા વાટ જોઈ છે કે ક્યારે એ લાઈન હંજાય તે અમે નાઈ કપડાં ધોઈ એમને બેઠા છે એ બધા વાટે કે લાઈન સવાર દીનું આ તો એ 8 વાગ્યાનું કામ શરૂ કર્યું, હજી નથી થયું એમ.
નાયા વગરના. પણ સારું છે ભાઈ, કામ ઉખેડું છે તો ધીમે ધીમે થઈ જાય.
પાણી આવી ગયું, નળ આવી ગયા છે, પાણી ફૂલ આવે છે, પણ કે પાણી ઢોળતા નહીં, નકર અમારે હાંજવી કેમ લાઈને.
હમ હમ
એટલે પાણી ફૈબાને સારું શું અટાણે
અને ફૈબાને કેમ છે, જનુબાને? ભાઈ કાલ છે ને હું ફૈબાને લઈ ગયો રિક્ષામાં લઈ, અને પાછા અહીંથી ઘરેથી નીકળ્યા તો એ જ બરોબર વરસાદ ચાલુ થયો, અને માંડ માંડ દવાખાને પુગાડ્યા, ઇન્જેક્શન આપ્યું, દવા આપી, અને અત્યારે માંડ માંડ તાવ એનો ઉતાર્યો.
ઇન્જેક્શન આપતા હતા એને હું મોટા ફૂઈ કહેતા હતા, ઇન્જેક્શન આપ્યું એને મોટા ફૂઈ શું કીધું?
એ તો ભાઈ ન બોલવાનું ડોક્ટરને બોલ્યા છે, હવે મારે અત્યારે નથી બોલાય એમ, એટલે હું નહીં બોલું,
તાવની ધૂન હતી ને એટલે બોલતા હતા, અહીંયા આવીને કહેતા હતા.
બોલાઈ ગયું. હમ
અને દવા કે હું ન લઉં, ખાવ નહીં.
હા
પછી દવા વાટક્યામાં વાટી અને પરાણે પાઈ દવા.
ભાઈ, નાના છોકરાની જેમ ફૈબાને રાખવા પડે છે, તાવ છે ને એટલે.
ગલઢા માણસ છે ને એવું થઈ જાય, એને હોય દીધી ને એટલે એને કોઈ દી ભરાવી ન હોય કે ઇન્જેક્શન લેતા જ નથી, એ ટીકડી ન લેતા.
હમ
એટલે પેલી બીજી વાર થયું હોય ને તો બહુ એને ખીજ ચડતી હતી ઓલા લોકો ઉપર.
હમ
અટાણે પછી અટાણે દવા લેવડાવીને તો લઈ લીધી. એ કે લાવો બધી લેવાની.
અત્યારે તાવ ઉતરી ગયો ને થોડોક એટલે.
મને કે બધી લેવાની છે. મેં કીધું હા, અડધી અડધી જો. મેં અડધી અડધી નહીં, આખી લ્યો ને, ડોક્ટરે કીધું એટલે આખી લઈ લીધી.
આજના અમારા સિદ્ધિ વિનાયકજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી નાખજો ગણપતિ બાપા મોરિયા. તો ભાઈ હવે ટાઈમ થઈ ગયો છે પપ્પાનો પોઝિટિવિટીથી ભરપૂર મસ્ત મજાનો સુવિચાર લેવાનો. તો પેલા સુવિચાર લઈ લઈએ. પપ્પા, આજનો સુવિચાર કહી દો.
આજનો સુવિચાર એ છે કે બીજની જેમ કર્મનું ફળ હાંસલ થવામાં સમય લાગે છે.
વાહ વાહ, મસ્ત સુવિચાર આપ્યો. બીજની જેમ કર્મનું ફળ હાંસલ થવામાં સમય લાગે છે. જેમ બી હોય એમાંથી વટવૃક્ષ બને ને એમ કર્મનું એવું છે. સરસ, ખૂબ સરસ સુવિચાર આપ્યો. Thank you પપ્પા. દર્શન કરી લો માંડળાવાળી માના અને જય મોગલમાં અને જય સોનલમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા. તો ભાઈ કાનુડો અમારો ઉઠી ગયો છે. મારો કાનો ઉઠી ગયો. કાનો દીકોડી કેમ છે? સારું છે તને? દાંત જ કાઢ્યો, ગમે એટલો તાવ હોય ને કોઈ દી ઢીલો ન પડે. પપ્પાનો દીકો છે.
મારો હાવ જ
પપ્પાનો દીકો છો ને કે મમ્મીનો?
માલો હાવ જ છે હાવ.
પપ્પાનો દીકો છે. જો ડાયો ડાયો છે, પપ્પાનો દીકો છે.
પપ્પાનો દીકો છો. કેમેરામાં થઈ ગયો તમારો દીકરો છે ને, કેમેરા સામે બધું ઈ.
ના, મારો દીકો છે, મારો દીકો છે.
નહીં, આખો દી એમ જ કે મીમી નો દીકો, મીમી મીમી. હું પૂછું ને તો
પપ્પાનો દીકો છો ને? મીમી ઉભો રહેતો, ઉભો રહેતો, ઉભો રહેતો. ભાઈ કાનુડાને છે ને દવા પાવીને એટલે થોડુંક ઓયલું થાય છે, પણ ફોહલાવીને એટલે વળી પાછો પી જાય. બહુ ઝાઝી દવા આપી દીધી છે, છે નાનો ને દવા બહુ ઝાઝી આવી ગઈ. અત્યારે અમારા યુગરાજભાઈ ઘડી ખુઈ ગયા છે, પોઢી ગયા છે. અને મેડમજી જો કપડાં ધોવે છે અત્યારે. અત્યારે ઠેઠ ટાઈમ મળ્યો ને કપડાં ધોવાનો.
કપડા ધોવાનો ટાઈમ ને હવારે અહીંયા પાણી ખોટવાનું હતું ને.
હા, પાણીની લાઈન ખોટવાની હતી, સાચું.
હવાર નકરી ટાઈમ નહોતો, હમણાં 2 દી થી બપોર પછી જ ધોવાનો વારો આવે છે. અને પાણીનું ખોટવાનું હતું ને અત્યારે બધા નાયા એટલે અત્યારે કપડા નીકળ્યા તો અત્યારે ધોવા પડે ને.
સરસ. પાણીએ તો છે ને આખું શેડ્યુલ વીખી નાખ્યું. ભાઈ અમારા જનુબાનો છે ને વારો પાડી દીધો છે. હવે સારું છે ને? સારું છે ને હવે?
સારું.
તો વાંધો નહીં. કાલ ભાઈ અમે દવાખાને લઈ ગયા ને એ અમારું મન સમજે છે, પણ અત્યારે હવે સારું છે, વાંધો નથી. અને ઇન્દુ બાજુ અહીંયા હુતા છે. કેમ હુતા?
અટાણે નાયા ધોયા.
પાછું ચીન ટપાક ડમ ડમ.
હવે કંઈક આરામ ન.
બધાને ચીન ટપાક ડમ ડમ ટીકડી લે, વળી પાછા ઉઠે, વળી પાછા ઘડીક કામ કરે ને વળી પાછા હુઈ જાય. આવો અમારો રૂટીન થઈ ગયું છે. બીજી એક કોમેન્ટ હતી કે તમારા ફૈબાનું ગામ કયું છે? જેતપુર કાઠીનું. તો હા મિત્ર, મારા ફૈબાનું ગામ છે જેતપુર કાઠીનું અને મૂળ ગામ છે મોણિયા. નાગબાઈમાનું મોણિયા છે ને એ મૂળ ગામ છે મોણિયા અને સાસે છે ટૂંકમાં મોણિયા ગોરવિયાળા પરિવારમાં. અને ઇન્દુબા શું કહો છો?
એ હાલ ઘણા વર્ષોથી જેતપુર રહે છે, નકર મોણિયાનું જૂનું ગામ હતું.
ઘણા વર્ષોથી જેતપુર રહી છે.
ગોરવિયાળા, મોણિયા અને દાતરાણા.
ગોરવિયાળી અટક.
હા, અને દાતરાણા ત્રણ ગામ, મોણિયા, નાગબાઈ માનું.
હા ભાઈ, નાગબાઈ માનો પરિવાર છે અને નાગબાઈ માનો પરિવાર અમદાવાદથી ને અમારા વિડીયો જોવે છે. ભાઈજાન કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી આમ રેડી થઈ ગયું છે, પણ હજી આમ ખટારો હાલતો એવું લાગે.
એ ખટારો હાલ છે થોડાક દી. અમને હાલ્યો છે તો તને તો હાલે ને ભાઈ, અમને હજી હાલે છે ખટારા.
પણ હવે ખટારાના કિલોમીટર પૂરા નહીં થઈ ગયા હોય.
હજી નહીં થાય ભાઈ, આ લાંબો રૂટ છે.
એનો ઓલો બાય.
મમ્મી જો લાજ કાઢીને દાંત કાઢે.
તમે ક્યાં બોલો?
મમ્મી, આમ હોય મમ્મી.
આમ જો, તમે અમદાવાદ ગયા ને તેથી મને તાવ આવ્યો હતો, બરોબર? કેદી ગયા હતા? કેટલી તારીખે?
ત્યાં ને આમ નામ સહી બધા ખટા રાખી છે.
તો હજી મારે ખટારો હાલે છે, પછી ક્યાં વાત રહી?
અમારો કાનુડો ઉઠી ગયો છે, ઉઠીને સીધો બેહી ગયો છે. જનુમાં શું કરે છે યુગભાઈ? બા, બીજા બા ક્યાં ગયા? બીજા બા ન્યા છે.
બા હા, કરે છે.
દવા લીધી?
હા.
દવા લીધી?
હા, યુગભાઈ લેવરાવી.
આણે લેવરા.
તો ભાઈ, આજ રિયલ તમને સાચી વાત કહું ને તો મને વ્લોગ બનાવવાનો જરીક કયો ને તો જરી કઈ મૂડ નહોતો, પણ કહેવાય છે ને કે હિંમતે મરદા તો મદદે ખુદા, એટલે એવું જ કંઈક થયું છે. થોડીક હિંમત રાખીને એટલે વ્લોગ અહીં સુધી બની ગયો છે. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.